આ રાજા સાથે ઈચ્છાધારી નાગણનો બદલો. આ ઘોર જંગલની અંદર, આ જ્યાં દિવસે પણ સૂર્યની કિરણો જમીન સુધી પહોંચવા માટે સંઘર્ષ કરે, આ ત્યાં બે અજાણ્યા માનવ આકાર દેખાતા હતા, પણ તેઓ માનવ નહોતા. આ એ બંને હતા ઈચ્છાધારી નાગ અને nagan. આ ભગવાન શંકરના ઉપાસક, અઢળક શક્તિ ધરાવતા, આ પરંતુ માનવોથી અત્યંત દૂર રહેવાવાળા. આ જંગલની મધ્યમાં એક ઋષિ દ્વારા કરાયેલ પ્રાચીન યજ્ઞકુંડ હતું. આસપાસની હવા અત્યંત શાંત, આ જેમ કે કુદરતે પણ શ્વાસ રોકી રાખી હોય. આ નાગ અને nagan માનવ સ્વરૂપમાં એકબીજા સાથે પ્રેમાલાપમાં મગ્ન હતા. આ તેઓ એકબીજાની આંખોમાં આંખો નાખીને એવા ડૂબી ગયા હતા કે આ દુનિયામાં બહાર કંઈ ન હતું. આ nagan હસતા કહેતી, આ પ્રિય, આ જંગલમાં તારા વગર હું એક ક્ષણ પણ રહી ના શકું. આ તું મારી પ્રાણ શક્તિ છે. આ નાગ તેની વાળની લટને હાથમાં પકડીને બોલ્યો, અને તું તો મારી આત્માનું સંગીત છે. આ જે દિવસે તું દૂર રહીશ એ દિવસ મારી જિંદગીનો અંત હશે. આ પરંતુ તેમને ખબર નહોતી કે આ મૃત્યુ તેઓ તરફ લાવે તેવો એક પળ નજીક આવી રહ્યો છે. આ જંગલના દૂર પડખે આ ઘોડા પર સવાર એક યુવાન રાજા, તીક્ષ્ણ તલવાર અને ધનુષ્ય સાથે આકર્ષક અને શૂરવીર રાજા વીર વિક્રમ આ જંગલમાં પ્રવેશી ગયો હતો. આ રાજાનું મન થોડું ગંભીર હતું. આ મનમાં ચિંતાના વાદળો છવાયા હતા. આ રાણી તેને ઘણીવાર કહેતી કે આ વધારે શિકાર કરવાથી આ પ્રકૃતિનો ભંગ થાય છે. આ પરંતુ રાજા માનતો જ નહીં. આ તે દિવસે રાજા એક હરણનો પીછો કરી રહ્યો હતો. હરણ અત્યંત ફૂર્તિશીલ. આ ઘણા પ્રયત્નો છતાં રાજાનું તીર તેને વાગતું નહોતું. આ રાજાને ગુસ્સો આવી રહ્યો હતો. આજે તને છોડવાનો નથી, આ રાજાએ મનમાં કહ્યું. હરણ આગળ ભાગતું અને રાજા ઘોડા સાથે પાછળ. અને અચાનક હરણ નાગ નાગણના નજીકથી દોડી ગયું. આ નાગણે હરણને ઓળખ્યું, આ પરંતુ તેને ખબર નહોતી કે એની પાછળ રાજાનો તીર પણ આવી રહ્યો છે. હરણને નિશાન બનાવીને આ રાજાએ તીર છોડ્યું. આ તીર સીધું હરણની દિશામાં. આ પરંતુ હરણે વચ્ચે જ દિશા બદલી. આ ફટ, આ તીર સીધું માનવ સ્વરૂપમાં ઊભેલા ઈચ્છાધારી નાગની છાતીમાં ઘૂસી ગયું. આ તીર વાગતાની સાથે જ નાગણે મોટી ચીસ પાડી. આ એ ચીસમાં એવું દુઃખ, એવી પીડા અને એવો ક્રોધ ભરેલો કે આખું જંગલ જાણે ધ્રુજવા લાગ્યું. આ પંખીઓ આકાશમાં ઉડી ગયા, પ્રાણીઓ ઝાડીઓમાં છુપાઈ ગયા, આ પવન પણ ભળી ગયો.
આ નાગ લથડીને નાગણની ગોદમાં પડી ગયો. આ તેના હોઠથી છેલ્લે બસ એટલું જ નીકળ્યું, "મને માફ કર, આ મારી પ્રિય, આ મારી કિસ્મત કદાચ." એ વાત પૂરી કરતા પહેલાં જ તેની આંખો ઢળી ગઈ. આ નાગણ નિર્જીવ પતિને છાતી વડે ચીપકાવીને આ રડી રડીને પાગલ જેવી થઈ ગઈ. "ઓ નાથ, આ તું મને આ રીતે એકલી મૂકી ગયો. આ તે વચન આપ્યું હતું કે આ જીવન મરણ સુધી સાથે રહીશ. આ તે તારું વચન તોડી દીધું." આ દ્રશ્ય એટલું કરુણ કે એક ક્ષણ માટે કુદરત પણ મૌન થઈ ગઈ. આ ઘોડા પર બેસેલો રાજા આ બધું જોઈને પથ્થર બની ગયો. આ તેને ક્યારેય વિચાર્યું નહોતું કે આ તેનું તીર એક પ્રેમી પતિનું જીવન લઈ લેવાનું હતું. આ તે ધીમે ધીમે ઘોડા પરથી ઉતર્યો. આ તેના પગ કાંપતા હતા, આંખોમાં અપરાધ ભાવ હતો. આ તે આગળ વધ્યો અને નાગણને કહ્યું, "હે સ્ત્રી, મને માફ કરશો. આ મારે તારી સામે કે તારા પતિ સામે કોઈ દુશ્મની નહોતી. હું હરણને નિશાન બનાવી રહ્યો હતો." આ પરંતુ તે વાક્ય પૂરું કરતા પહેલા આ નાગણની આંખોમાંથી અગ્નિ નીકળવા લાગ્યો. આ તેણે ગર્જના કરી, "ચૂપ, હે પાપી માણસ! આ તે ભૂલ નહીં, ગુનો કર્યો છે. આ તું મારા પતિનો ખૂની છે." આ તેના શબ્દો રાજાની રગોમાં બરફ ભરી દેવા જેટલા ઘાતક હતા. આ નાગણે કહ્યું, "આ મારા પતિનો મૃત્યુનો બદલો લીધા વિના હું જીવતી નહીં રહી શકું અને તને પણ જીવતો નહીં રહેવા દઉં." આ તેની સિંહ જેવી ગર્જના જંગલમાં ગુંજી ઉઠી. "હું શપથ લઉં છું અમારા પતિના નામે, આજથી બરાબર 9 દિવસ પછી આ નાગપંચમીના દિવસે તું મરીશ, આ મારા દાંતના ઝેરથી." આ રાજા ડરીને એક પગલું પણ હલાવી શકતો નહોતો. આ પરંતુ નાગણે તેને અદૃશ્ય અગ્નિની જેમ જોયું અને કહ્યું, "આ તું જઈ શકે છે. આ 9 દિવસ પછી હું મહેલમાં આવીશ અને તારી આત્મા છીનવી લઈશ." આ રાજા ઘોડા પર ચઢ્યો. તેનું મન, શરીર, આત્મા આ બધું કંપતું હતું. આ તે મહેલ તરફ દોડ્યો, પણ હૃદય ધબકતું જાણે કે આ કોઈએ છાતીમાં પથ્થર દબાવી દીધો હોય. આ રાજા મહેલ પહોંચ્યો ત્યારે રાણીએ તેને જોયો, આ નિસ્તેજ, ભાંગેલો, ભયથી ભરેલો. "આ મહારાજ, શું થયું? આ મેં તમને આ રીતે ક્યારેય જોયા નથી." આ થરથરતા અવાજે રાજાએ જંગલની આખી ઘટના કહી. આ રાણી એક ક્ષણ માટે મૌન થઈ ગઈ. આ પછી તેના ચહેરા પર આવી પતિવ્રતાની પ્રખરતા. આ તે બોલી, "આ મહારાજ, આ જ્યાં સુધી હું જીવતી છું, આ ત્યાં સુધી કોઈ nagan, કોઈ શત્રુ તમારા શરીર પર હાથ પણ મૂકી નહીં શકે." આ તેના અવાજમાં એટલો વિશ્વાસ કે આ રાજાનો ડર થોડો ઓછો થયો.
આ બીજા દિવસે રાજા રાણી રાજ્યના બધા ઋષિઓ, તાંત્રિકો, આ જ્યોતિષીઓ પાસે ગયા. કોઈએ કહ્યું, આ રાજા, આજથી પાંચ રંગનું તિલક લગાવો. કોઈએ કહ્યું, હવન કરાવો, આ નાગણને શાંત કરી દેશે. આ કોઈ તાંત્રિક બોલ્યો, આ નાગપંચમીના દિવસે લોહીથી રક્ષાયંત્ર બનાવવું પડશે. આ પરંતુ દરેક ઉપાય અધૂરો, અસફળ. આ રીતે 8 દિવસ વીતી ગયા અને હવે આ નવમો દિવસ, આ નાગપંચમીનો દિવસ આવી ગયો. આ સવારના સૂરજનું પ્રકાશ પણ જાણે મલિન લાગતું હતું. આ મહેલમાં ચાંપતું મૌન, આ ભયથી ભરેલું વાતાવરણ. આ રાણી યજ્ઞકુંડ પાસે દીવો લઈને ઊભી હતી. આ તેના વસ્ત્રો પીળા, કપાળ પર સિંહ ગર્જના જેવી રેખા. આ રાજા તેની બાજુમાં કંપતું હૃદય લઈને બેઠા હતા. અને ત્યારે આ જંગલ તરફથી એક હલચલ, પછી વંટોળ જેવી હવા અને પછી આ મહેલના આકાશ ઉપરથી આગ જેવી ચમકતી આંખો, હવામાં ઝેરનો દરિયો. આ ઈચ્છાધારી નાગણ આવી ગઈ હતી. આ સૂરજ આકાશમાં હતો, આ પરંતુ તેનો પ્રકાશ જાણે ફીક્કો, ભયભીત લાગતો. આ મહેલમાં દરેક ખૂણો ડર, તણાવ અને અજાણી પળોની આશંકાથી ભરેલો હતો. આ કોઈ પણ અજાણી હલચલથી સૈનિકો તલવાર બહાર કાઢી લેતા. આ મહેલની દિવાલો પર સૈનિકો પહેરો આપી રહ્યા હતા, પણ તે જાણતા હતા, આ ઈચ્છાધારી નાગણને રોકવું માનવ માટે અશક્ય છે. આ રાજા વીર વિક્રમ અને રાણી દેવસેના રાજમહેલમાં યજ્ઞકુંડ પાસે ઊભા હતા. આ રાજાના હાથમાં તલવાર હતી, પણ એ તલવાર એની હાલતની કંપતી નવરાશ બતાવી રહી હતી. આ રાણીની આંખોમાં ધીરજ હતી, પણ મનમાં અનેક વાવાઝોડા ચાલી રહ્યા હતા. આ ત્યારે ઝેર ભરેલી એક હવા મહેલના દરવાજાઓ તરફ ફૂંકાઈ. આ એકદમ અજીબ, આ ભારે, અગ્નિ જેવી ગરમ હવા. આ સૈનિકો ભ્રૂચકિત થઈ ગયા. પંખીઓ આકાશમાં ઝાકળની જેમ ઉડી ગયા. આ ઘોડા બાંધેલા હણહણવા લાગ્યા અને પછી એક ગર્જના, એક રણકાર, આ એક મહેલ હસમસાવતી અવાજ. આ મહેલની દિવાલ ઉપરથી એક વિશાળ કાળો ધડાકો. આ ધડાકામાંથી ધીમે ધીમે દેખાતું એક ભયંકર છાયાચિત્ર, આ ઈચ્છાધારી નાગણ. આ તે સોનાના ઝગમગતા વાળ સાથે માનવ સ્વરૂપમાં, આંખોમાં અગ્નિ અને પગ નીચે જમીન પીગળી જાય એવી શક્તિ. આ મહેલના સૈનિકો પાછા ખસી ગયા. આ કોઈ પાસે હિંમત નહોતી કે એક પગલું આગળ વધે.
આ nagan ધીમે ધીમે રાજા તરફ ચાલવા લાગી. આ તેનું એક એક પગલું જાણે કે ધરતીને કંપાવી રહ્યું હોય. આ જેમ જ nagan નજીક આવી, આ રાજાના શરીરે જાણે બરફ ચડી ગયો. એ સમજતો હતો કે આજનો દિવસ આ મૃત્યુની એકલી રાહ છે. આ પરંતુ nagan રાજાની આગળ આવી એ પહેલા આ રાણી દેવસેના વીજળીની જેમ તેની સામે આવી ગઈ. હાથમાં દીવો, આંખમાં નિર્ભયતા, હૃદયમાં પતિવ્રતાનું અજોડ વસન. તે બોલી, આ થોભ nagan, આ તે મારા પતિ છે. આ તારું ઝેર તેમને સ્પર્શે પણ નહીં. આ જ્યાં સુધી હું અહીં ઊભી છું. આ nagan હસીને ગરજી, હે માનવ સ્ત્રી, તું મને રોકી શકે એવી કોણ? હું ઈચ્છાધારી nagan આ મારા પતિના હત્યારાને આજે મારવાનું નક્કી છે. આ તેણે પોતાની ભુજાઓ આકાશ તરફ ઊંચી કરી. આ ઝાડોની પાંદડીઓ ઉડીને વંટોળ જેવી ફરવા લાગી. આ મહેલની દિવાલોમાં રણકાર પડ્યો. આ રાણી શાંત અવાજે બોલી, આ મારો પતિ નિર્દોષ છે. આ તેને ખબર નહોતી કે આ તમે નાગનાગણ માનવ સ્વરૂપે હતા. આ નાગણના હોઠમાંથી ઝેર નીકળતું હતું. આ નિર્દોષ, આ મારા પતિની છાતીમાં તીર મારનાર નિર્દોષ. આ માનવની આંખો અંધ હોય છે, પ્રેમ દેખાતો નથી. આ રાણીની આંખોમાં શાંતિ હતી. આ મારો પતિ પાપી નથી. આ મારી પ્રતિજ્ઞા છે, તેના પર હુમલો કરીશ. આ તો પહેલાં મને મારવી પડશે. આ nagan ક્રોધથી દાઝી ગઈ. આ તેની આંખોમાંથી તેજ પ્રકાશ નીકળવા લાગ્યો. આ તો સાંભળ રાણી, આ nagan ગરજી. આ તે પોતાના સ્વરૂપમાંથી વિશાળ ઝેરી nagan સ્વરૂપમાં પરિવર્તિત થઈ. આ તેનું શરીર કાળું અને આંખો લાલ જેવી. આ તેણે હવામાં વંટોળા ઊભા કરતી રાજા તરફ ઝેરનું વાદળ ફેંક્યું. આ રાણી દેવસેના સીધી આગળ આવી ગઈ, હાથમાં પવિત્ર દીવો. આ તે દીવો નાગણના ઝેર સાથે અથડાયો અને અજાણી શક્તિએ ઝેરને ટક્કર દઈને પરત ફેંકી દીધું. આ nagan ક્રોધિત થઈ ગઈ. આ શક્તિ, તારી પાસે આ શક્તિ ક્યાંથી આવી રાણી? આ રાણીનો અવાજ સ્થિર. આ શક્તિ છે આ પતિના પ્રાણ બચાવવાનું તપ અને માતા પાર્વતીના આશીર્વાદ. આ nagan ગુસ્સે લથબથ થઈ ગઈ. હું તને જીવતી નહીં છોડું. આ નાગણે જમીન પર પૂંછડી મારી. આ ધડાકાથી રાજમહેલમાં ભૂકંપ જેવો ધ્રુજારો થયો. આ સાજલીઓ તૂટી પડી. આ દિવાલોમાં શીરા પડ્યા. આ લોકો શીશ પાડતા ભાગ્યા. આ રાણી રાજાને પાછળ ધકેલી બોલી, આ મહારાજ, આ મારી પાછળ રહેજો. હું જ્યાં સુધી જીવતી છું આ ત્યાં સુધી કોઈ તમને સ્પર્શી નહીં શકે. આ nagan ઉપરથી ઝંપલાવી. આ તેની પૂંછડી દેવી જેવી ઝડપથી રાણીના માથા પર લપસી પડી.
આ પરંતુ રાણીએ હાથમાં લીધેલી પવિત્ર રાખની રેખા આ જમીન પર દોરી અને પૂંછડી તે રેખાને સ્પર્શતા જ બળી ઉઠી. આ નાગણ તડપી, આ શું છે? આ રાણી બોલી, આ ત્રણેય લોકના દેવો પાસે રક્ષણ માગ્યું છે મેં. આ તારો ઝેર મને સ્પર્શી શકશે નહીં. આ ક્રોધથી દાઝેલ નાગણે શીશ પાડી, આ મારા પ્રિયના હત્યારાને હું છોડીશ નહીં. આ જો તું મારી સામે ઊભી છે તો આજ તું પણ મરીશ. આ તેના શરીરમાંથી અગ્નિનું વાદળ નીકળ્યું. આ તે વાદળ એમ દેખાતું કે આ જાણે આખું આકાશ તૂટી જશે. આ તે વાદળ રાજા તરફ દોડ્યું. આ રાણી દેવસેના પોતાના પતિને પાછળ છુપાવીને ઊભી રહી. આ તેના શરીરે જાણે કવચ રચાઈ ગઈ. આ વાદળે રાણીને ઘેરી લીધી, પરંતુ રાણી સ્થિર, અડગ. તે બોલી, આ નાગણ, આ પતિરક્ષાનું વચન તોડવું દેવી પણ સ્વીકારતી નથી. આ તું માનવીનું હૃદય નથી સમજતી. આ મારા પતિએ જાણીને પાપ નથી કર્યું. આ નાગણ ફરી માનવ સ્વરૂપે આવી, આંખો આંસુથી તરબતર, અને તેણે શીશ પાડી, પણ મારો પતિ, તેનું શું? આ તેનું જીવન તું કેમ બચાવી શકી નહીં? આ મારો પ્રેમ પણ એટલો જ પવિત્ર હતો. આ રાણીનું હૃદય દ્રવિત થઈ ગયું. આ તે રડતા બોલી, હું સમજુ છું તારી પીડા, પણ મારા પતિને મારવાથી તારા પતિ પાછા આવશે? આ નાગણનો ક્રોધ ઓછો પણ દુઃખ વધતું જાય છે. આ મારો પતિ, આ મારો પ્રેમ, આ મારા જીવનનો આધાર, આ મેં બધું ગુમાવ્યું છે અને તું કહે છે તેને ન મારું? આ રાણી નજીક જતા બોલી, હે નાગણ, આ તું પણ પત્ની છે, હું પણ પત્ની છું. આ તું પતિ ગુમાવી ચૂકી છે. હું મારી પાસેનો એકમાત્ર આધાર ગુમાવું એટલે ન્યાય છે? આ નાગણનો અવાજ તૂટી ગયો, તો હું શું કરું? આ મારી પીડા ક્યાં જાય? આ રાણી ધીમેથી બોલી, આ બદલો પીડા ઘટાડતો નથી, આ પીડાને દોગણી કરે છે. આ નાગણની આંખોમાં કન્ફ્યુઝન, ક્રોધ અને પીડાનું મિશ્રણ. આ પછી આકાશમાં અચાનક વીજળી કડકી. આ નાગણે પાછળ હટીને શીશ પાડી, આ ના, આ મારી પીડા કોઈ સમજતું નથી. હું કોઈને માફ કરવાની નથી અને રાજા, તું બચી નહીં શકે. આ તે ફરી વિશાળ નાગ સ્વરૂપે બદલાઈ અને રાજા તરફ ભગદતી કરી. આ નાગણ વિશાળ નાગ સ્વરૂપમાં ગર્જના કરતી આ રાજા તરફ ઝંપલાવી. આ રાણી દેવસેનાએ શીશ પાડી, આ મહારાજ, પાછળ હટી જાઓ. આ પરંતુ રાજા હવે ભાગવા માગતો નહોતો. તે આગળ આવીને બોલ્યો, હે નાગણ, તું મને મારી નાખ, પણ સત્ય એ છે કે આ મેં તારા પતિને જાણીબૂઝીને માર્યો નહોતો.
આ મારી ભૂલનો દંડ મને સ્વીકાર્ય છે, પણ મારા કારણે મારી નિર્દોષ રાણી પર શાપ ન મૂક. આ nagan એક ક્ષણ માટે સ્થિર થઈ ગઈ. આ રાજા તેની સામે હાથ જોડીને ઊભો રહ્યો. આ જો મારી જિંદગીથી તને શાંતિ મળે તો મને મારી નાખ. આ રાણી રાજા આગળ આવી, મારા જીવતા સુધી કોઈ તમને સ્પર્શી નહીં શકે. આ નાગણની અગ્નિમય આંખોમાં અચાનક જ કંઈક બદલાયું. આ ક્રોધમાં ભરાયેલા દ્રષ્ટિકોણમાંથી હવે તે કંઈક બીજું જ જોઈ રહી હતી. આ સત્ય, તપ, પારદર્શક પ્રેમ. આ નાગણની આંખો ધીમે ધીમે નરમ થઈ. ગભરાટ, રોષ, પીડા, આ બધું ઓસરતું ગયું. આ તે ધીમે બોલી, આ પ્રેમ, આ સમર્પણ, આ બલિદાન, આવો પ્રેમ તો દેવોમાં પણ દુર્લભ છે. આ nagan ફરી માનવ સ્વરૂપે આવી. આંખોમાં આંસુ સરકી ગયા. આ માનવ રાજા, આ તારી ભૂલથી મારા પતિનું મોત થયું, પણ આજે હું સમજુ છું તું ખરેખર પાપી નથી. આ રાણી દેવસેના શાંત અવાજે બોલી, આ પીડા આપણને અંધ બનાવી દેશે, પણ પીડાનું પ્રતિશોધ કોઈને શાંતિ નથી આપતું. આ nagan તૂટી ગઈ. આ ઘૂંટણીએ બેસી રડી પડી. આ મારો પ્રેમ, મારો નાગ, આ તે પાછો આવશે નહીં, પણ હું તારા જેવા નિર્દોષને મારીને આ મારા પતિની આત્માને ખુશ કરી શકું? આ ના, ક્યારેય નહીં. આ તેણે આકાશ તરફ હાથ ઊંચા કર્યા. આકાશમાં અજબ પ્રકાશ ફેલાયો, નરમ, દિવ્ય, શુદ્ધ. હે દેવ, અમારો રોષ દૂર કરો, આ મારા પતિની આત્માને શાંતિ આપો. અને એ ક્ષણમાં નાગણની પાછળ એક ધૂંધળું ઝગમગતું આ નાગનું સ્વરૂપ દેખાયું. તે નાગનો આત્મા હતો. આ તેણે નાગણની તરફ સ્મિત કરીને હાથ આગળ લંબાવ્યો. આ નાગણે શીશ મારી, આ મારા નાથ. આ નાગની આત્મા બોલી, આ મારી પ્રિય, આ માનવોને દોષ ના લગાડ. આ મારું મૃત્યુ કિસ્મત હતું. ક્રોધ છોડી દે, શાંતિ સ્વીકાર. આ nagan ફફડાટ સાથે બોલી, આ મારી ભૂલ હતી. આ મારી આંખો અંધ થઈ ગઈ હતી. આ નાગનું આત્મા ધીમેથી બોલ્યું, આ જાજલ્યમાન સ્ત્રી, આ તારો પ્રેમ અમર છે. ચાલ, આ મારી સાથે ચાલ. આ એક તેજ પ્રકાશ સાથે આ નાગ આત્મા અને nagan આ બંને આકાશની તરફ ઉડી ગયા. આ મહેલમાં મૌન છવાઈ ગયું, પણ એ મૌનમાં ભય નહીં, એક અદ્ભુત શાંતિ હતી. આ રાણી રાજાના હાથ પકડી બોલી, મહારાજ, આજે માત્ર તમે જ નહીં, પણ પ્રેમ અને સત્ય જીત્યા છે. આ રાજાએ રાણીની આંખોમાં જોયું અને બોલ્યો, આ રાણી, તમારું તપ, તમારું સાહસ, તમારી પવિત્રતા આ મારા જીવનની સૌથી મોટી રક્ષા બની. આ મહેલના લોકો શીશ પાડી ઉઠ્યા. આ રાણી દેવસેનાની જય, આ રાજા વીર વિક્રમની જય.
અને તે દિવસથી નાગપંચમી માત્ર પૂજાનો દિવસ નહીં, પરંતુ પ્રેમ, ક્ષમા અને સત્યના વિજયનો ઉત્સવ બની ગયો. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.